નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે unit number 1 Am I Lost જોઈ રહ્યા છે. એનું એક્ટિવિટી નંબર 6 એનો એ ભાગ આપણે જોઈ ગયા અને આજે આપણે બી જોવાના છીએ. તો કે લક્ષ્મીએ બોલેલા વાક્યોને ઉદાહરણ મુજબ ફરી લખો. હવે લક્ષ્મી છે એને અંગ્રેજી આવડતું હતું નહીં, આપણને ખ્યાલ છે કે એ તૂટેલું ફૂટેલું અંગ્રેજી બોલતી હતી. હવે એને આપણે સ્પેલિંગની રીતે પણ સાચા કરવાના છે અને ગ્રામરની રીતે પણ સાચું કરવાનું છે. દાખલા તરીકે જંગલ હોય તો એની સાથે એક વચન ઇઝ આવે, તો એવી રીતે આપણે એને સાચું કરવાનું છે. લક્ષ્મીએ તૂટેલું ફૂટેલું અંગ્રેજી એને જેવું આવડતું હતું એવું એ બોલી હતી, પણ જો આપણે હોઈએ તો આપણે કઈ રીતે બોલીએ જોઈએ. આપણે અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપેલું છે કે Lakshmi says why come to the jungle. હવે લક્ષ્મી એને એટલું અંગ્રેજી તો આવડતું જ હતું કે સામેવાળાને ખબર પડે કે ભલે એ સાચી ગ્રામરની રીતે ભલે સાચું ન બોલતી હોય, પણ એને એટલું અંગ્રેજી આવડતું હતું કે ફાઇઝાનને સમજ પડી જાય અને આપણને પણ સમજ પડી જાય. તો કે આપણે હોઈએ તો શું બોલીએ? તો કે why did you come. અહીંયા આપણે ડીડ લેવાનું છે અને ડીડની સાથે મૂળ રૂપ આવે, એટલે why did you come to the jungle, તમે જંગલમાં શા માટે આવ્યા? તો એવી જ રીતે આપણને અહીંયા ઘણા બધા વાક્ય આપેલા છે. તો જોઈએ તો કે લક્ષ્મી સેઝ, લક્ષ્મી એવું કહ્યું હતું road not in the jungle, કે જંગલમાં રોડ નથી. પેલું કે ને બાવા ઇંગ્લિશ, એવું લક્ષ્મી બોલતી હતી, પણ આપણને અને ફાઇઝાને સમજ પડી ગઈ, પણ આપણે એ કરેક્ટ કરવાનું છે. તો આપણે હોઈએ તો શું બોલે? તો કે there is no road in the jungle, જંગલમાં રોડ છે નહીં. There is no road in the jungle. ત્યારબાદ Lakshmi says go to ઉગમણે. હવે ઉગમણે એટલે આ ગામડાની કાઠિયાવાડી ભાષા છે. ઉગમણે એટલે કે જ્યાં જે દિશામાં સૂર્ય ઉગે એ દિશામાં જવું, ગો એટલે જવું. પણ એને એ ખબર હતી નહીં કે જે દિશામાં સૂર્ય ઉગે એને શું કહેવાય. તો કે ગો, હવે ની તરફ જવાનું છે એટલે go towards the east. East એટલે પૂર્વમાં, કે જે દિશામાં સૂર્ય ઉગે એટલે કે ઉગમણે ત્યાં જવાનું છે. એટલે એને એવું કહેવાનું હતું કે ગો ટુવર્ડ્સ the East, એટલે કે જે દિશામાં સૂર્ય ઉગે તમારે પૂર્વની તરફ જવાનું છે. ત્યારબાદ Lakshmi says many kubas there. તો આપણે હોઈએ તો શું બોલે? તો કે there are many kubas.
There are many kubas. ત્યારબાદ Lakshmi says walk on the kedi, કે તમારે કેડી પર ચાલવું જોઈએ, કેડી પર ચાલો, વોક ઓન the કેડી. આપણે શું કહેવાનું છે? તો કે યુ, યુ એટલે તમે, you must એટલે ફરજિયાત, you must walk on the kedi. હવે કેડી એટલે શું થાય? તો કે આપણે ભલે કેડી બોલીએ પણ આપણે બાજુમાં પાથ એટલે કે રસ્તો પણ લખી દઈએ. વિદ્યાર્થી મિત્રો, ગ્રામરનો ટોપિક છે, ખાસ ધ્યાન આપજો. મસ્ટ મોડલ ઓક્ઝિલરીઝ કહેવાય, એની સાથે હંમેશા મૂળરૂપ જ આવે. આગળ જોઈએ, ફરીવાર જોઈ લઈએ. Lakshmi says road not in the jungle. તો આપણે હોઈએ તો એને સાચું કરીએ, એ કરેક્ટ સેન્ટેન્સ કરીએ, સેન્ટેન્સને સાચું કરીએ તો શું બોલીએ? There is no road in the jungle. ત્યારબાદ લક્ષ્મીએ એવું કીધું કે ગો ટુ ઉગમણે, તો આપણે શું કહીએ? ગો ટુવાર્ડ્સ the East, એટલે કે પૂર્વની તરફ જાઓ. Lakshmi says many kubas there. There are many kubas. Lakshmi says walk on the kedi. તો આપણે હોઈએ તો શું કહીએ? You must walk on the kedi. તમારે ફરજિયાત કેડી પર ચાલવું જોઈએ. ઓકે, આગળ જોઈએ. Lakshmi says Lakshmi my name, પણ આપણે શું કહીએ? તો કે my name is Lakshmi, મારું નામ લક્ષ્મી છે. આપણે my self વિશે ઘણીવાર નિબંધ તો બોલ્યા જ હોય, એને લખ્યો જ હોય. સાતમું ધોરણ છે એટલે છઠ્ઠામાં, પાંચમામાં, ચોથામાં, એટલા માટે આપણને ખબર જ છે કે આપણે જ્યારે આપણું નામ અંગ્રેજીમાં બોલવાનું હોય અથવા લખવાનું હોય તો આપણે કઈ રીતે લખીએ? તો કે my name is Lakshmi. ત્યારબાદ Lakshmi says after crossing વોકળો you C રૂપાળો ડુંગર. હવે આપણે કઈ રીતે કહીએ? તો કે આ એ સાચું બોલી છે, આફ્ટર ક્રોસિંગ વોકળો, પણ વોકળો એટલે એને અંગ્રેજીમાં શું કહેવાય એને ખબર નહોતી. તો કે વોકળો એટલે સ્ટ્રીમ, એટલે આપણે બંને લખીશું આફ્ટર ક્રોસિંગ વોકળો એટલે કે સ્ટ્રીમ, ઝરણું. આ જે સ્ટ્રીમ છે આફ્ટર ક્રોસિંગ એટલે પસાર કરવું, પસાર કર્યા પછી તમને શું દેખાશે? હવે દેખાશે એટલે તમને ખબર છે, આપણને ખ્યાલ જ છે, કાળ આપણને આવડે છે, ટેન્સીસ કે ભવિષ્યકાળ થાય. You C રૂપાળો ડુંગર, તો તમે જે સ્ટ્રીમ છે, વોકળો છે એ પસાર કરી લો, પછી તમને શું દેખાશે? તો ભવિષ્યકાળમાં લખવાનું છે એ વાક્ય, એટલા માટે આપણે લખીશું you will see, you will see રૂપાળો ડુંગર, રૂપાળો ડુંગર. હવે રૂપાળો ડુંગર એટલે તો કે હિલ.
ઓકે, ફરીવાર, આફ્ટર ક્રોસિંગ વોકળો, વોકળો એટલે સ્ટ્રીમ, તો કે આફ્ટર ક્રોસિંગ વોકળો કૌંસમાં સ્ટ્રીમ, you C. હવે ફક્ત you C નહીં આવે, તમને દેખાશે એટલે you will see રૂપાળો ડુંગર કૌંસમાં હિલ. આગળ જોઈએ, ઉગમણે sun comes in the sky. હવે ઉગમણે એટલે શું થાય? તો કે in the east. Sun comes એટલે કે સૂર્ય આવે છે, પણ આપણે એવું ન લખવાનું, આપણે શું લખવાનું કે સૂર્ય ઉગે છે. The sun rises in the east. Rise એટલે ઉગવું, પણ આપણે આ એસ શા માટે લખ્યો? કારણ કે the sun છે ઈટમાં આવે એટલા માટે. તો કે ઇન the East, આ ઉગમણેનું આપણે શું બોલીએ? In the east sun comes in the sky. એને હું કીધું કે આકાશમાં સૂર્ય આવે છે, પણ નહીં, એ ખોટું છે. The sun rises in the east એટલે કે સૂર્ય પૂર્વમાં ઉગે છે. ત્યારબાદ we love Savaj and Savaj loves us. હવે સાવજ અઝ, સાવજ એટલે આપણે અંગ્રેજીમાં શું કહીએ? તો કે the lion. આપણે કઈ રીતે બોલીએ? The lions love us and we love the lions. હવે ફરીવાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક વસ્તુ જોવાની છે કે આપણે અહીંયા લવ્સ કેમ ન લખ્યું, કેમ એસ ન લખ્યો? કારણ કે બહુવચન છે લાયન્સ. અને અહીંયા પણ આપણે ખાલી લવ લખ્યું છે, લવ્સ નથી લખ્યું. કેમ? કારણ કે વી છે. તો કે we love Savaj and Savaj loves us. તો કે the lions love us and we love the lions. અમે સિંહને પ્રેમ કરીએ છીએ અને સિંહ અમને પ્રેમ કરે છે. ત્યારબાદ નેક્સ્ટ, my મા બાપા will be happy. હવે એણે શું કીધું છે કે એ મમ્મી પપ્પાને જેવી રીતે બોલાવે ને એવી જ રીતે એ ફાઇઝાનને કહે છે. પણ આપણે કઈ રીતે કહીએ? તો કે મા અને બાપા, તો કે મધર એન્ડ ફાધર. તો એમાં લખવાનું છે my mother and father will be happy. My mother and father will be happy. મારા મમ્મી અને પપ્પા ખુશ થશે. તો આ રીતે આપણે લક્ષ્મીએ બોલેલા વાક્ય આપણે સુધાર્યા. હવે આગળ જોઈએ, વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે લક્ષ્મી જ ખોટું બોલે છે. ઘણીવાર આપણે પણ જ્યારે અંગ્રેજી શીખતા હોઈએ, તમે જ્યારે અંગ્રેજી શીખો છો ત્યારે આપણાથી પણ ભૂલ થાય, પણ ભૂલ સ્વાભાવિક છે, કારણ કે ભલે થોડી થોડી ભૂલ થતી, ભૂલથી જ આપણે શીખી શકીએ. અને એમ પણ આજે લક્ષ્મી બોલી છે, ભલે એ ગમે તેવું તૂટેલું ફૂટેલું અંગ્રેજી બોલી હોય, પણ એ આપણને ખ્યાલ તો આવી જ જાય છે કે શું કહેવા માંગે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ એક્ટિવિટી નંબર 6નું સી, આન્સર the questions, એટલે કે આપણે સવાલના જવાબ આપવાના છે. Where is Faizan from? Where એટલે ક્યાં, તો કે ફાઇઝાન ક્યાંથી હતો? તો લખીશું જવાબમાં ફાઇઝાન. સૌથી પહેલા વેરથી સવાલ પૂછાણો છે, એટલે આપણે પહેલા is R પછીનો જે શબ્દ હોય એને પહેલા લઈશું, એટલે ફાઇઝાન is from, ક્યાંથી હતો એ? તો કે તમિલનાડુ. Faizan is from Tamil Nadu. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આ WH વાળા જે શબ્દ છે, વોટ છે, હુ છે, વેર છે, વેન છે, આ બધાનું પૂછાય ને તો આપણે આખા વાક્યમાં જવાબ આપવો જ પડે અને તમારે જે સાચો જવાબ હોય એ જ આપવો પડે સટીક. પણ જે કેન છે, ડીડ છે, ત્યારબાદ આર છે, ડુ છે, ડઝ છે, ઇઝ છે, આ બધાથી જો તમને સવાલની શરૂઆત થતી હોય તો યસ અથવા નોમાં જવાબ આવે. જો જોઈએ, Can Laxmi talk in English? Talk એટલે વાતચીત કરવી અથવા બોલવું. તો શું લક્ષ્મી અંગ્રેજી બોલી શકતી હતી? તો કે નહીં. એટલે આપણે લખશું નો, લક્ષ્મી can not અથવા તો કાન્ટ, તમે ગમે તે લખી શકો. આની જગ્યાએ તમે કાન્ટ પણ લખી શકો, ટૂંકું રૂપ. No, Laxmi can not talk in English. ત્યારબાદ Did Faizan speak Gujarati? શું ફાઇઝાન ગુજરાતી બોલી શકતો હતો? તો કે નહીં. તો સૌથી પહેલા આવશે No, Faizan did not speak Gujarati. ફરીવાર જોઈએ, Where is Faizan from? તો કે Faizan is from Tamil Nadu. ત્યારબાદ Can Laxmi talk in English? No, Laxmi can not અથવા તો can't talk in English. Did Faizan speak Gujarati? No, Faizan did not speak Gujarati. Faizan Gujarati બોલી શકતો હતો નહીં. આગળ જોઈએ, What was the name of the pond? Pond એટલે તળાવ. તો કે તળાવનું નામ શું હતું? તો સૌથી પહેલા આવશે, તમને વોઝ આપેલું હોય, ઇઝ આપેલું હોય, એના પછીનો શબ્દ હોય ને લઈ લેવાનો. The name of the pond શું હતું તળાવનું નામ? તો કે the name of the pond, પછી આવશે વોઝ દોઢિયું તળાવ. ત્યારબાદ did Faizan visit Lakshmi's home? Visit એટલે મુલાકાત લેવી. તો કે અહીંયા મેં તમને કીધું એમ ડીડ આપેલું છે, તો કે યસ કે નોમાં જવાબ આવશે. તો કે ફાઇઝાને લક્ષ્મીના ઘરની મુલાકાત લીધી હતી? તો કે યસ. તો યસ ફાઇઝાન. હવે જો ખાસ, જ્યારે તમે યસમાં જવાબ આપો છો ત્યારે તમને ડીડ આપેલું હોય, ડુ આપેલું હોય, ડઝ આપેલું હોય, કંઈ પણ તમારે જવાબમાં નથી લખવાનું. નો આવે ત્યારે લખવાનું છે. આપણે ત્રીજામાં લખ્યું કે no, Faizan did not speak Gujarati. પણ અહીંયા યસમાં જવાબ આવે તો આપણે શું કરશું? તો કે અહીંયા આપણને ડીડ આપેલું છે અને અહીંયા આપણને વિઝિટ આપેલું છે. તો આ જે તમે ડીડ આપેલું છે ભૂતકાળનો નિર્દેશ કરે છે, ભૂતકાળ દર્શાવે છે. તો વિઝિટ છે ને એનું V2નું એટલે કે ભૂતકાળનું રૂપ તમારે લખી દેવાનું. તો કે yes, Faizan visited Lakshmi's home. હા, ફાઇઝાને લક્ષ્મીના ઘરની મુલાકાત લીધી હતી. ત્યારબાદ where did Faizan go from Gir? એટલે કે વેર એટલે ક્યાં, ફાઇઝાન ગીરથી ક્યાં ગયો? તો કે સૌથી પહેલા આવશે ફાઇઝાન. હવે જો ખાસ જોજો, આપણે મેં તમને કીધું એમ વોઝ છે, ડીડ છે, આર છે, ઇઝ છે, એના પછીનો શબ્દ આપણે પહેલા લખવાનો હંમેશા, એટલે તમારી વાક્ય રચના સાચી પડે. અંગ્રેજીમાં થાય કેવું કે આપણને એમ થાય પેરેગ્રાફ ઉપરથી સવાલ જવાબ છે ને તો બેઠે આખી લાઈન લખી નાખશું, પણ ના, તમે બેઠે આખી લાઈન લખો ને એટલે એકાદ શબ્દનો ફરક હોય એ આપણે સુધારવો પડે. તો જો તમે એ શબ્દ ન સુધારો તમને અડધો જ માર્ક્સ મળે. એટલા માટે આપણે વાક્ય રચના પણ જોઈએ કઈ રીતે. તો કે વેર આપણે આખું વેર લખવાનું નથી, વોટ હોય, વેર હોય, હુ હોય લખવાનું નહીં. ડીડ પછીનો જે શબ્દ છે ને એને પહેલા લખવાનો. તો કે ફાઇઝાન આવી ગયું. હવે અહીંયા આપણને ડીડ આપેલું છે ને અહીંયા ગો આપેલું છે, એટલે ડીડ તો આવશે નહીં. ગોનું ભૂતકાળનું રૂપ કરો, કારણ કે ડીડ છે એ ભૂતકાળ દર્શાવે છે, તો ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ. તો કે ફાઇઝાન વેન્ટ ક્યાં ગયો હતો? તો કે Junagadh. Faizan went to Junagadh from Gir. તે ગીરમાંથી ક્યાં ગયો? જુનાગઢ. ઓકે, એક્ટિવિટી નંબર 7 જોઈએ.
એક્ટિવિટી નંબર 7માં એ રીડ these instructions, એટલે કે આપણને અહીંયા અમુક સૂચનાઓ આપેલી છે, એ આપણે વાંચવાની છે. Don't use plastic in the jungle. Don't use એટલે ઉપયોગ ન કરવો. જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. શા માટે? તો કે કદાચ પ્લાસ્ટિક છે આપણને ખબર છે એ પચે નહીં, તો આપણને ખ્યાલ છે કે ગાય જે પ્લાસ્ટિકને આપણે જે બેન કરી નાખેલી છે, પ્લાસ્ટિકના ઝબલા, એ શા માટે બેન કરેલા છે? તો કે ગાયને એ જે પ્રાણીઓ છે આખા ખાઈ જાય છે અને એને પચતું નથી, એટલા માટે એ મૃત્યુ પામે છે. તો અહીંયા આપણે જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. શા માટે? કદાચ જો આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરેલો હોય અને કોઈ પ્રાણી એ ખાઈ જાય તો એને એ પચે નહીં અને એનું મૃત્યુ થઈ શકે છે, એટલા માટે. તો કે don't use plastic in the jungle, જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ત્યારબાદ don't throw rubbish here and there. જંગલ આપણે સ્વચ્છ રાખવાનું હોય, ચોખ્ખું રાખવાનું હોય, અથવા આપણે કોઈ પણ કચરો ફેંકીએ છીએ તો એ કચરો જે છે પ્રાણીઓ કદાચ ખાઈ જાય છે તો એને નુકસાન થાય છે. રબીશ એટલે કચરો અને થ્રો એટલે ફેંકવું. તો કે here and there એટલે અહીં અને ત્યાં. તો કે અહીંયા ત્યાં આપણે ક્યાંય પણ કચરો ફેંકવો જોઈએ નહીં. ત્યારબાદ don't walk in the jungle. જંગલમાં ચાલવું જોઈએ નહીં. શા માટે? તો કે એમાં જંગલી પ્રાણીઓ હોય છે અને એ ખતરો આપણા માટે રહે છે કે એ ખાઈ જાય છે, એટલા માટે કદાચ આપણે ગાડી લઈને કે એમ જ જવું જોઈએ, અને એ પણ આખી પેક હોય એવી ગાડી જેના કાચને એ બંધ હોય. ત્યારબાદ don't tease the animals. Animals એટલે પ્રાણીઓ અને ટીઝ એટલે પજવવા, હેરાન કરવા. આપણે પ્રાણીઓને હેરાન કરવા જોઈએ નહીં. Protect the jungle. Protect એટલે રક્ષણ કરવું, તો કે જંગલનું આપણે રક્ષણ કરવું જોઈએ. ત્યારબાદ don't give any food to them. Them કોના માટે છે? તો કે પ્રાણીઓ માટે. Don't give એટલે આપવું નહીં, એની ફૂડ તો કે તેઓને ખાવાનો કોઈ પણ ખોરાક આપવો જોઈએ નહીં. This park is our national property. National property એટલે નેશનલ એટલે રાષ્ટ્રીય અને પ્રોપર્ટી એટલે મિલકત. તો કે આ જે પાર્ક હોય છે તે આપણા બધાની રાષ્ટ્રીય મિલકત કહેવાય છે, કે જેનું રક્ષણ કરવું એ આપણા બધાની ફરજ છે, પછી એ નાનું એવું બાળક હોય કે કોઈ પણ વૃદ્ધ હોય. ત્યારબાદ trees are our best friends. તો કે વૃક્ષો છે એ આપણા સૌથી સારા મિત્રો છે. આગળ animals are also our friends. Animals એટલે પ્રાણીઓ, આર અલ્સો, અલ્સો એટલે પણ, તો કે પ્રાણીઓ છે તે પણ આપણા મિત્રો છે. હવે આગળ જોઈએ, Jharna, Julie and Jaya visit Sasan. તો કે ઝરણા, જુલી અને જયા છે, વિઝિટ એટલે મુલાકાત લઈ, સાસણની મુલાકાત લઈ છે. These sentences show their behaviour in Sasan. અહીંયા તમને 5 સેન્ટેન્સીસ આપેલા છે, વાક્ય આપેલા છે, અને વાક્ય શું દર્શાવે છે? તો કે તેમણે સાસણમાં જેવું વર્તન કરેલું હતું, બિહેવિયર એટલે વર્તન, તો એ સાસણમાં જેવું વર્તન કરેલું હતું તે દર્શાવે છે. Write good or bad for their behaviour.
કે એણે જે વર્તન કરેલું હતું તે સારું છે કે ખરાબ છે. જો સારું હોય તો ગુડ લખવાનું અને ખરાબ હોય તો બેડ લખવાનું. They shouted when they saw a lion family first time. Lion family એટલે કે સિંહનું જે પરિવાર છે, ફર્સ્ટ ટાઈમ એટલે પહેલી વાર, શાઉટેડ એટલે મોટેથી બોલવું. તો આજે ઝરણા, જુલી અને જયા છે એ લોકોએ મોટે મોટેથી બૂમ પાડી. સો એટલે જોવું. જ્યારે તેઓએ સિંહના પરિવારને પહેલી વાર જોયું તો એ બેડ છે, ખરાબ બાબત કહેવાય. ત્યારબાદ they ate popcorn and gave it to the deer too. Deer એટલે હરણ. તો કે તેઓએ પોપકોર્ન ખાધી અને પાછું હરણને પણ આપે છે, તો કે આ પણ બેડ છે. પ્રાણીઓને કંઈ પણ ખાવા આપવું જોઈએ નહીં. Jaya stopped Jharna throwing plastic bag in the jungle. જયાએ ઝરણાને throwing એટલે ફેંકતી હતી પ્લાસ્ટિક બેગ. તો આપણું જે પ્લાસ્ટિકનું પેલું ઝબલું આવે છે, ઝરણા ત્યાં ફેંકતી હતી જંગલમાં, તો જયાએ તેને રોકી. સ્ટોપ એટલે રોકવું. તો આ એક સારી બાબત કહેવાય. જંગલમાં આપણે પ્લાસ્ટિકની વસ્તુઓ અથવા કોઈ પણ ઝબલા છે, પ્લાસ્ટિકની બોટલ છે, એવું ફેંકવું જોઈએ નહીં. Julie and Jaya threw rubbish here and there in the jungle. Julie અને જયાએ રબિશ એટલે કચરો, જંગલમાં ગમે ત્યાં એ લોકોએ કચરો ફેંક્યો, તો આ એક ખરાબ બાબત છે, એટલા માટે આપણે લખીશું બેડ. અને ત્યારબાદ Julie pull the branches of the trees, એટલે કે જંગલમાં જે ડાળીઓ હતી, બ્રાન્ચીસ એટલે ડાળીઓ, એ ખેંચતી હતી જુલી, તો કે આ એક ખરાબ બાબત છે. ઓકે, આગળ જોઈએ. Interesting facts about Asiatic lion, એટલે કે આજે એશિયાના જે સિંહ છે એના માટેની ઇન્ટરેસ્ટિંગ એટલે કે આપણને રસપ્રદ, મજા આવે એવા ફેક્ટ્સ છે અમુક. વેઇટ એટલે વજન. મેલ એટલે કે જે સિંહ હોય છે, approximately 115 kg to 250 kg. Approximately એટલે લગભગ અને મેલ એટલે સિંહ. તો કે સિંહનો વજન લગભગ કેટલો હોય છે? તો કે 150 કિલોથી 250 કિલો જેટલો હોય. અને ફિમેલ એટલે કે સિંહણ જે હોય છે એનો વજન કેટલો હોય? તો કે 120 kg to 180 kg, 120 કિલોથી 180 કિલો સિંહણનો વજન હોય છે. ત્યારબાદ લેન્થ એટલે કે તેમની જે લંબાઈ છે એ કેટલીક હોય? તો કે મેલ એટલે સિંહની 1.7 meter to 2.5 meter, તો કે 1.7 મીટરથી લઈને 2.5 મીટર એટલે કે 2.5 મીટર સુધીની સિંહની લંબાઈ હોય છે. અને ફિમેલ એટલે કે સિંહણની લંબાઈ કેટલી હોય? તો કે 1.4 meter to 1.75 meter, એટલે કે 1.4 મીટરથી લઈને 1.75 મીટર જેટલી હોઈ શકે. પછી એવું નહીં કે 1.4 ને 1.75 જ હોય, ના, 1.6 પણ હોઈ શકે, 1.45 પણ હોઈ શકે, 1.50 પણ હોઈ શકે.
ત્યારબાદ લેન્થ. હવે આપણે બે લેન્થ જોઈ. આ લેન્થ છે એના શરીરની છે અને આ લેન્થ એની ટેલ એટલે કે પૂંછડી. એને પૂંછડીની લંબાઈ કેટલી હોય છે? તો બંનેમાં આપણને કોમન આપેલું છે, સામાન્ય જ છે. 70 centimeter to 105 centimeter, એટલે કે 70 સેન્ટીમીટરથી 105 સેન્ટીમીટર જેટલી એની પૂંછડીની લંબાઈ હોય છે. ત્યારબાદ લાઈફ સ્પેન એટલે કે તેઓની આવરદા, આયુષ્યકાળ તેઓનું કેટલું હોય છે? તો કે 16 ટુ 18 યર્સ. સિંહ કેટલું જીવે છે? તો કે 16થી 18 વર્ષ જેટલું જીવે છે. અને ટિપિકલ ડાયટ એટલે કે તે લોકો શું ખાય છે, તેમનો ખોરાક શું છે? તો કે deer, wild bear, buffaloes and antelope. તે હરણ છે, ત્યારબાદ વાઇલ્ડ બિયર જંગલી રીંછ છે, ત્યારબાદ ભેંસ છે, આવું બધું તે ખોરાકમાં લે છે. એટલે ટૂંકમાં જંગલી જે પ્રાણીઓ હોય છે, ગાય હોય, પછી એ લોકો તો ગમે તે ગાય દેખાય તો ગાય, મોસ્ટ ઓફ તે વધારે હરણને ખાતા હોય. આપણે ડિસ્કવરી પર જોઈએ તો હરણની પાછળ જ દોડતા હોય છે, હરણ ખાતા હોય છે. એટલે તેનો મોટા વધારે એનો ખોરાક ડિયર જ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી જોઈએ અને એક્ટિવિટી નંબર 8 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.